નમસ્કાર, સ્વાગત છે આપનું Arvalli Samacharમાં EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીએ હિંમતનગર રોશનીથી ઝળહળી ઉઠ્યું. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, રામ મંદિર માટે શાળાઓમાં અડધા દિવસની રજા જાહેર કરાઈ. મુસાફરોની સુવિધામાં વધારો, પશ્ચિમ રેલવે દ્વારા રાજકોટ ડિવિઝનલમાંથી પસાર થતી અમદાવાદ ઓખા સ્પેશિયલ ટ્રેનની ટ્રીપ્સ લંબાવાઈ. આજથી અમદાવાદમાં રામમય માહોલ, શહેરમાં શોભાયાત્રા, હવન અને ગીતાબેન રબારીના ડાયરાઓનું આયોજન. ખેડબ્રહ્મામાં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી. હિંમતનગરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર છવ્વીસમી જાન્યુઆરીને લઈને પોલીસ પરેડની તૈયારીઓ શરૂ.
સમાચારોમાં વાત કરીએ તો આજે બાયડ ખાતે નવોદયની પરીક્ષા યોજાઈ હતી. Bayad N H Shah high school ખાતે પરીક્ષા યોજાઈ હતી. વહેલી સવારથી જ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા. તો બાયડ ખાતે નવોદયની પરીક્ષા યોજાઈ હતી. બાયડના એન એચ શાહ હાઈસ્કૂલ ખાતે પરીક્ષા યોજાઈ તો વહેલી સવારથી જ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા. અરવલ્લીના ખેલાડી ટેબલ ટેનિસ રમતમાં રાષ્ટ્રીય લેવલે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તાજેતરમાં ઇન્દોર, મધ્યપ્રદેશ ખાતે યોજાયેલ અંડર નાઇન્ટીન રાષ્ટ્રીય લેવલ સ્પર્ધામાં મહારાષ્ટ્રને હરાવી ગોલ્ડ મેડલ મેળવ્યો છે. ઇતિહાસમાં ગુજરાતની ટીમે પ્રથમવાર રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને જેમાં અરવલ્લી જિલ્લાના ત્રણ ખેલાડી જન્મેજય પટેલ, અરમાન શેખ અને હર્ષવર્ધન પટેલનો સમાવેશ થાય છે. સર્વે ખેલાડી અને કોચ અરવલ્લી જિલ્લા ટેબલ ટેનિસ એસોસિએશનને જિલ્લા રમત વિકાસ અધિકારી મઝહર સુથાર અભિનંદન પાઠવ્યા હતા. સર્વે ખેલાડીને ચારેકોરથી અભિનંદનની વર્ષા થઈ રહી છે.
સૌરાષ્ટ્રના જુદા જુદા યાર્ડમાં લસણની કિંમતમાં સુધારો જોવા મળ્યો છે. રાજકોટ યાર્ડમાં એક મણના ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર પાંચસો રૂપિયા, ગોંડલ યાર્ડમાં પંદરસોથી ત્રણ હજાર નવસો રૂપિયા અને જામનગર યાર્ડમાં ત્રણ હજાર નવસો રૂપિયા સુધી ભાવ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં જામનગર યાર્ડમાં ખેડૂતોને લસણના સારા ભાવ મળી રહ્યા છે. લસણના ભાવમાં સુધારો જોવા મળ્યો છે. અમરેલી, જુનાગઢ અને જામનગર જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ લસણનું વાવેતર કર્યું છે, તો લસણનું વાવેતર થકી ખેડૂતો સારું ઉત્પાદન મેળવે છે. લસણનો ભાવ હાલ એકસો પચાસથી બસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો માર્કેટ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ હતી. માર્કેટ યાર્ડમાં મગફળી, કપાસ, ડુંગળી, મગફળી, ઘઉં, બટાકા સહિતના શાકભાજીની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે ડુંગળી અને કપાસથી ઉભરાયું હતું. આ સાથે જ ઘઉંની આવક પણ મોટા પ્રમાણમાં થઈ હતી. તો રાજકોટ માર્કેટ યાર્ડ બાવીસ જાન્યુઆરીના દિવસે બંધ રહેશે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને યાર્ડ બંધ રહેશે, જેથી સોમવારે ખરીદ વેચાણ કામકાજ બંધ રહેશે. ત્યારે આજે માર્કેટ યાર્ડમાં કપાસ અને ડુંગળીની સૌથી વધારે આવક નોંધાઈ હતી. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે યાત્રાધામ અંબાજીમાં પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. બાવીસ જાન્યુઆરીના શુભ દિને શોભાયાત્રા યોજાશે, તેમજ બાવીસ હજાર લાડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. શોભાયાત્રામાં ઢોલ, નગારા, ઘોડા, રથ અને વિવિધ વેશભૂષા સાથે ભગવાન શ્રી રામની શોભાયાત્રા તીર્થધામને રામમય બનાવવા સાથે આકર્ષણનું કેન્દ્ર પણ બનશે. શોભાયાત્રા પૂર્ણ થયા પછી ભવ્ય આતશબાજીનું પણ આયોજન અંબાજીમાં રામ ભક્તો દ્વારા કરવામાં આવ્યું છે. બીજી તરફ નજર કરીએ તો પશ્ચિમ રેલવે દ્વારા સમયાંતરે મુસાફરોની સુવિધા માટે વિવિધ ટ્રેનો અને ટ્રીપ્સ વધારવામાં આવતી હોય છે, જે અંતર્ગત વધુ એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં પશ્ચિમ રેલવે અમદાવાદ ઓખા સ્પેશિયલ ટ્રેનની ટ્રીપ્સ લંબાવવામાં આવી છે. મુસાફરોની સુવિધા અને તેમની માંગને પહોંચી વળવા માટે પશ્ચિમ રેલવેએ આ ટ્રીપ્સ અને ટ્રીપ્સને વિશેષ ભાડા પર વિસ્તારવાનો નિર્ણય લીધો છે. તો સમાચારોમાં રોકાઈશું એક વિરામ માટે.
मैंने कभी समाज के आखिरी व्यक्ति का नमक खाया है। मैं आज इस धरती पर वो कर्ज चुकाने आया हूं।
કદાચ એટલે જ ના જોવા મળી અનાજમાં ઘટ, ના ભંડાર થયા ખાલીખમ.
દેશના તમામ રાજ્યો સહિત ગુજરાતના ટ્રાયબલ વિસ્તાર ગણાતા દાહોદ જિલ્લામાં પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ આદિજાતિ વિસ્તારના તમામ ભાઈ બહેનોને એક સમાન કંઈક આ રીતે મળી રહ્યો છે.
ગરીબીમાંથી બહાર નીકળી છેવાડાનો માણસ, સામાન્ય માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હર હંમેશ પ્રયત્ન માન્ય નરેન્દ્રભાઈએ કર્યો.
અને જે કહ્યું તે કરીને પણ બતાવ્યું આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. અને આગામી પાંચ વર્ષ સુધી પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ ગરીબીની રેખા નીચે જીવતા લોકોને મળતા તેઓ હવે ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
મારે કિયાડ ના હતું તો સાહેબે કિયાડ, જસુ સાહેબે કિયાડ બનાવી આપ્યું છે. કિયાડમાંથી મને ઘઉં ને ચોખા ને ખાંડ, તેલ ને બધું મળે છે. અને ફરી પાછું મોદી સાહેબે કીધું કે પાંચ વર્ષ ફરી તમને અનાજ મળશે ફ્રીમાં, તો મોદી સાહેબે અનાજ આપે છે તો ખૂબ ખૂબ આભાર.
અંત્યોદય કાર્ડ છે અમારી પાસે, જેનાથી અમને ચાર પાંચ વર્ષથી એનો લાભ લઈએ છીએ. ઘઉં, ચોખા, તેલ એ બધું અનાજ અમને મળે છે.
ફ્રીમાં અનાજ મળતું એ બંધ થાય, પછી અમારે માર્કેટથી કે બજારથી જે અનાજ લાવવાનું થાય એ મોંઘા ભાવથી લાવવું પડે અને એનાથી ભરણ પોષણ કેટલું કરવું એની અમને ચિંતા થતી હતી. મોદી સાહેબની જાહેરાત જાણી કે આગામી આવતા પાંચ વર્ષ માટે ફરી પાછું અનાજ ફ્રીમાં મળશે એ રીતની અમને જાણ થઈ, એટલે અમે બધા મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દેશના અન્ય રાજ્યોની જેમ જ ગુજરાતના ટ્રાયબલ વિસ્તારમાં પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ સીધી રીતે મળતા સૌનો સાથ સૌના વિકાસનો મંત્ર અહીં ફળીભૂત થતો નજરે ચડે છે. જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. સમાચારોની શરૂઆત કરીએ. અમદાવાદ શહેરમાં બે ઓક્ટોબર બે હજાર બાવીસથી મેટ્રો ટ્રેન શરૂ કરાઈ હતી, ત્યારથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીના પંદર મહિનામાં બે પોઈન્ટ બાવન કરોડ લોકોએ મેટ્રોની મુસાફરી કરી છે. શરૂઆતમાં રોજના સરેરાશ છત્રીસ હજાર લોકો મેટ્રોનો ઉપયોગ કરતા હતા, પરંતુ હવે રોજ સરેરાશ સિત્તેર હજાર લોકો મેટ્રોમાં અવરજવર કરે છે. મેટ્રો રેલ કોર્પોરેશનના અધિકારીએ આપેલી માહિતી અનુસાર મેટ્રો શરૂ થઈ તે મહિનામાં રોજના સરેરાશ એકાવન હજાર ચારસો ચોવીસ પેસેન્જર લેખે પંદર પોઈન્ટ બેતાળીસ લાખે મુસાફરી કરી હતી. લગભગ ચાર મહિના સુધી દર મહિને અંદાજે દસથી અગિયાર લાખ પેસેન્જર નોંધાયા હતા.
હવામાન વિભાગના એક્સપર્ટે જણાવ્યું છે કે આગામી દિવસોમાં ઉત્તરીય પવન ફૂંકાઈ શકે છે, જેને કારણે ઠંડીનું પ્રમાણ વધશે. ખાસ કરીને હાલ નલિયા તરફ પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો પર ઉત્તરીય પવનો ફૂંકાવાને કારણે ઠંડીનું પ્રમાણ વધુ છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા પશ્ચિમ દિશાના પવનો ફૂંકાતા હોવાથી ત્યાંનું તાપમાન મધ્ય ગુજરાતની સરખામણીએ વધુ ઠંડુ છે. જો કે આગામી દિવસોમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. બીજી તરફ નજર કરીએ તો રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સત્યાવીસ નગરપાલિકાના ચીફ ઓફિસરોની બદલીના હુકમો કરવામાં આવ્યા છે. ચીફ ઓફિસરોને તાત્કાલિક બદલી સ્થળે પહોંચવાના આદેશ પણ કરવામાં આવ્યા છે. તો રાજ્યની સત્યાવીસ નગરપાલિકાના ચીફ ઓફિસરોની સામૂહિક બદલીના હુકમો શુક્રવારે રાત્રે કરવામાં આવ્યા હતા. ભારતને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવામાં ગુજરાત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ગુજરાત આજે ઉદ્યોગ અને કૃષિ ક્ષેત્રે તો અગ્રેસર બની જ રહ્યું છે, સાથે જ ગુજરાત કૃષિ ઉદ્યોગ હબ તરીકે પણ ઉભરી રહ્યું છે. છેલ્લા બે દશકામાં ગુજરાતે કૃષિ અને બાગાયત ક્ષેત્રે હરણફાળ પ્રગતિ કરી છે. હવે સમય કૃષિ પેદાશોને મૂલ્યવર્ધન અને માર્કેટિંગનો આવ્યો છે. અમદાવાદ બાદ હવે ગુજરાતના બીજા શહેરમાં દોડશે મેટ્રો, તો ડાયમંડ સિટી સુરતની લાઇફલાઇન બનશે મેટ્રો. આગામી સમયમાં બ્રિજ સિટી, ડાયમંડ સિટીની સાથે હવે મેટ્રો સિટી તરીકે પણ સુરત ઓળખાશે. સુરત મેટ્રોના પ્રથમ ફેઝની ત્રીસ ટકાથી વધુની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. કાદરશાહની નાળથી ડ્રીમ સિટી ખજોદ સુધી આ કામગીરી ચાલી રહી છે. સુરતીઓ માટે સૌથી મોટો પડકાર વસ્તી વધારો છે, ત્યારે આગામી સમયમાં મેટ્રોનું માસ નેટવર્ક શહેર માટે રાહતરૂપ સાબિત થશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું ફિઝિક્સ ભવન સંશોધન ક્ષેત્રે માત્ર દેશમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં પ્રચલિત છે. ત્યારે તાજેતરમાં એમએસ યુનિવર્સિટી વડોદરા મારફતે લેવાતી U G C approved Gujarat State Eligibility Test પરીક્ષા, કે જે કોલેજ તેમજ યુનિવર્સિટીમાં અધ્યાપક થવા માટે જરૂરી છે, તેમાં હજારોની સંખ્યામાં છાત્રોએ પરીક્ષા આપે છે અને દેશની ટોપમોસ્ટ પરીક્ષામાં જેની ગણતરી થાય છે. આ પરીક્ષા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ફિઝિક્સ ભવનના પાંચથી વધુ છાત્રોએ પાસ કરી છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.